ડૉક્ટર નૈનાબા જાડેજા, RAJKOT શહેર પ્રવક્તા. આજ રૂડા ઓફિસે આવ્યા છીએ અને એમને આવેદન આપવા આવ્યા છીએ કે જો તમારી ઓફિસમાં પણ સીલ મારવું જરૂરી છે, કારણ કે તમારી ઓફિસમાં પણ ફાયર એક્સટિંગ્વિશરના સાધનો નથી, ફાયર સેફ્ટીના જે પ્રોટોકોલ છે આ પણ મેન્ટેન નથી કરી રહ્યા. આ વહાલા દવલાની નીતિ કહેવાય, કારણ કે વેપારીઓ હેરાન થઈ રહ્યા છે. અત્યાર સુધી તંત્ર ગાઢ નિંદ્રામાં હતું, એટલે લોકોને જેમ મન ફાવે એમ કર્યું, ક્યાંય ચેકિંગ ના કર્યું અને અગ્નિકાંડ થયો. પણ હવે સફાળે જાગી ગઈ છે, સડનલી જાગી ગઈ છે, એટલે લોકોના વેપાર ધંધામાં તકલીફો થાય, દુકાનોમાં સીલ મારી રહી છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે તમારી ઓફિસોમાં પણ સીલ લાગવા જોઈએ, કારણ કે સૌથી પહેલાં તો તમારી ઓફિસોમાં પણ આ પ્રોટોકોલ મેન્ટેન થતા નથી. તો તમારી ઓફિસોમાં પણ સીલ મારો અને વેપારીઓને અન્ય લોકોને પછી હેરાન કરો, કારણ કે તમારી ભૂલ છે, તમારા લીધે આ બધા પ્રોબ્લેમ્સ થાય છે. તમે ક્યાંય ચેકિંગમાં નથી જતા, તમે કોઈ રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરાવતા નથી, એટલે સૌથી પહેલાં તમારી ઓફિસોમાં સીલ મારો. આ તો એવું કહેવાય કે ઉલટા ચોર કોતવાલ કો દાટે. તમે ખુદ નિયમ ફોલો નથી કરી રહ્યા અને અન્ય લોકોની જગ્યાઓમાં તમે સીલ મારી રહ્યા છો, તો આ નહીં ચલાવવામાં આવે, કારણ કે સૌથી પહેલાં તો તમારે પ્રોટોકોલ મેન્ટેન કરવા પડશે, પછી તમે અપેક્ષા રાખો કે RAJKOT શહેરની જનતા એના પ્રોટોકોલને મેન્ટેન કરે. કારણ કે જ્યારે તમે લાઇસન્સ આપો છો, ત્યારે તમે સાઇન કરાવો છો, ત્યારે તેના પ્રોટોકોલ્સ લખેલા હોય છે, જે તમને પણ લાગુ પડે છે. એટલે આ જ વસ્તુ માટે અમે આજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. મને એવું લાગે છે કદાચ જ્યાંથી બિલ્ડિંગ બન્યું હશે કે ઓફિસને અલોટ કરવામાં આવી હશે, ત્યારથી એમને તો એવું હશે કે અહીંયા કોણ ચેકિંગ કરવા આવશે, એના ત્યારથી એવું લાગે છે કે કદાચ ફાયર સેફ્ટીના સાધનો નહીં જ હોય, અને હશે તો પણ બહુ ખાસ જૂના હશે, કારણ કે ગવર્મેન્ટ જાગે ત્યારે માંગે એવી પરિસ્થિતિ હોય છે. આપ અને હું બંને જાણતા હોઈએ છીએ. તો હવે એવું નહીં ચાલે. ગવર્મેન્ટે જે લોકો પાસેથી અપેક્ષા રાખી રહી છે કે લોકો રૂલ્સ અને રેગ્યુલેશન્સ ફોલો કરે, તો સરકારી તંત્રએ પણ રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરવા પડશે. એના માટે કોંગ્રેસ તત્પર રહેશે અને એ જ હેતુને ધ્યાનમાં રાખી આજે અમે આવેદન દેવા આવ્યા છીએ.